ભરવાડના નેહડે હું લેવા મોટો છો? એમ જોજો, આખા ભરવાડ સમાજની અંદર જોજો, ભરવાડ સહજ દિલનો ઉદાર હોય છે. એ દૂધ આપે ને તો ખાલી ટબુડી ભરી ન આપે, એ લોટો ભરીને જ આપે. અને ખેડૂનો છોકરો પણ ખળે કોઈ જાય ને ખોબો ભરીને ન આપે, મારા બાપ હુંડલો ભરીને આપે. એનું નામ ખેડૂનો દીકરો યાર. બાપા, એ મારા બાપા, તમે બહુ આશીર્વાદ લીધા. કોની પાસે કેટલું છે એનું કાંઈ નક્કી નથી હોતું મારા બાપ. દૌલત હોને સે દાન નહીં હોતા, દિલ હોને સે દાન હોતા હૈ.
क्या तूने पाया?